નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. સમાચાર બાલાસિનોરથી. દેવ ચોકડી ખાતે આવેલ જ્વેલર્સમાં થયેલ ચોરીના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી બાલાસિનોર તાલુકા પોલીસ. Mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકાના દેવ ચોકડી ખાતે આવેલ એક જ્વેલર્સની દુકાનની દિવાલમાં બાકોરું પાડી ચાંદીની તથા રોકડ રકમોની ચોરી થઈ હતી, જેની ફરિયાદ બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તેમજ Mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના કરી હતી, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક જેજી ચાવડાના માર્ગદર્શન હેઠળ બાલાસિનોર તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે ઠાકર તથા સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન સોર્સિસના આધારે તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ એન ભુરિયાને બાતમી મળી હતી, તેમજ સીસીટીવી ફૂટેજના આધારે દેવ ચોકડી ખાતે આવેલ જ્વેલર્સની દુકાનમાં ચોરી કરનાર આરોપી દેવ ગામનો જીગરકુમાર ઉર્ફે જીગો કાળાભાઈ રાવળ, ઉંમર વર્ષ 26, રહેવાસી ગોરજી મંદિર પાસે, પાલીખંડા રોડ, તાલુકો balasinor, જિલ્લો Mahisagar નો હોવાનું જણાઈ આવતા આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી ઝડપાતા વધુ પૂછપરછ કરતા આરોપીએ પોતે ગુનાની કબૂલાત કરી અને ચોરી કરેલ મુદ્દામાલ તેના ઘરની સામે ખુલ્લામાં સંતાડી રાખેલ હોવાનું જણાવ્યું હતું. જે જગ્યાએ આરોપી સાથે તપાસ કરતા ચોરીનો કુલ કિંમત રૂપિયા 1,92,280નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો, તેમજ ગુનાના કામમાં ઉપયોગમાં લીધેલ હથિયારો શોધી કાઢી ગણતરીના કલાકોમાં ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં પોલીસને સફળતા મળી હતી.
તપાસ કરે છે, એમને એવું લાગવું જોઈએ.